આ મને બે ત્રણ પાઠ કર્યો ને મારો પીરિયડ પૂરો થયો. હું તને અહીં કહીશ જ નહીં અહીંયા નીકળ.
આમ આમ અત્યારે આવતો.
ફાઇનલી તો આપણે માસીના ઘરેલી નીકળી ગયા છીએ. આ ઘર છે, તો ચાલો હવે ડાયરેક્ટ નામ તો કેટલી બધી ગાર્ડનની લાઈન છે, તો જઈ નીકળી ગયા આપણે, જઈ છીએ કમળાઈમાંના ડુંગરે દર્શન. ફાઇનલી તો હજી તો થોડુંક હાલ્યા ને તો આપણે કેવો બનાવ બની ગયો ખબર, સિંગલ પટ્ટી રસ્તો આવી ગયો. તમે જુઓ, અમે ધાર્યું નતું કે ઠેઠ લગે રોડ છે, તો આપણે બાયપાસ શોર્ટકટ કાપેલું છે, શોર્ટકટ આવી ગયું છે. હાલો આગળ કેવું થાય શું થાય તમને વિડીયોમાં બતાવતો રહે. પહેલી વાર આ રસ્તેલી શોર્ટકટ જાઉં છું મેપના લીધે, તો મેપ ક્યાં આપણને પુગાડે છે એ જોઈએ આપણે. તો કાંઈક નજારો બહુ અલગ છે, જો કહેવાની કે ડુંગરાના લીલું વાતાવરણ બહુ મસ્ત છે હો. આમ કાંઈ ઘટે નહીં લોકેશનમાં, તો કાંઈ ન ઘટે. જો આપણે ઓલો ડુંગરો છે ને, ના જવાનું જવાનું આમ ફરી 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 જવાનું છે. બોલો આવી આમ કાઢ્યું તો કઈ ગપ કીધા હતા આપણે. જવો તો આવી ગેર આવી છે. બોલો અહીંયા નીકળી ઝાડવાની સિંગલ પટ્ટીનો રસ્તો, હાવ કાસો રોડ છે હો, હાવ ગેર. એ રાતે ન હલાય, દિવસે હલાય. અત્યારે દિવસ છે એટલે કઈ વાંધો નહીં. રાતે તો
રાતે અમે આ રસ્તે હાલી ગયો છું.
હા, રાતે અહીંયા જનાવરની બીક છે બહુ, એટલે રાતે અહીંયા બહુ ખાતરીને આપણે છૂટી ગાડી લઈ ન હલાય. પેક વાહન ફોર વ્હીલ હોય તો હલાય, પણ ફોર વ્હીલ આવા કાચા રસ્તે તો હલાય જ નહીં. જેમ બને ને એમ મેન રસ્તો હોય ને ના ચાલવું. આમ જોવો તો ખરા કેવો આમ જોવો નજારો, કે આમ નજારો બહુ મસ્ત આવે છે. નજારામાં કાંઈ ન ઘટે. હા, નજારામાં કાંઈ ન ઘટે, પણ આમ છે ઓલું થાય છે અને આપણે તો અજાણો રસ્તો છે, સિંગલ પટ્ટી ને એવું બધું આવે છે ને, આમ તો કાંઈ વાંધો નહીં. આમ થોડાક થોડાક ઘર બની ગયા છે તમે જુઓ, નકર તો હા ઓલી ઘેર જેવી આગળ ઘેર આવે છે એવી આવી હોય તો મસ્ત મજાનો રસ્તો એ નીકળી ગયા છે. આ રસ્તે પૂગી ગયા છે. પેલા તો કેવી ગઈ રીતે આ રસ્તો તો ઠેઠ લગડામાં અમે જોયેલો, એ તો અમે કેટલી વાર હાલેલા છીએ. આમ જે ઊંધા રસ્તે જે અમે શોર્ટકટ કાપ્યું ને એ રસ્તે અમે કોઈ દી નહોતા આવ્યા. આયા તો અમે હાલી ગયેલા. અહીંનો કોઈક નજારો તો અહીંથી ઠંડુ વાતાવરણ ને ફિલિંગ બહુ મસ્ત થવા મળી છે. તો આ ટાઈમ કાંઈ ન ઘટે નજારામાં, તમે વાત પૂછો માં. સોમાં ઉડે એટલે કદમગીરી જુનાગઢ જવું એ જરૂરી, તમારું સપનું પૂરું થઈ જાય હોય 100%. મારે હમણાં થોડાક જ દિવસની મારી પાસે જુનાગઢ જવાનું થાય છે. આ દિવાહોની તહેવાર વ્યા જાય ને પછી જવાનું છે, હમણાં નથી જવાનું. દિવાળી પછી તહેવાર વ્યા, દિવાળી હું આ દિવાહો ને એવું આવે ને વ્રત વ્યા જાય પછી જુનાગઢ જવાનું છે.
તો અહીંનો કાંઈક નજારો બહુ અલગ જ આવે ને ફિલિંગ એ પણ બહુ અલગ જ ત્યાં છે, કાંઈ ન ઘટે. તો ભાઈ કેવો નજારો, એટલે નજારામાં કાંઈ ન ઘટે. ક્યાં પાણી આને કહેવાય બોલો. વેચાણ છે ધીમે ધીમે. હા, પાણી પીવાનું પરબ પણ છે, તમને મારી પાછળ દેખાય છે ને, પાણી પીવાનું પરબ છે. હા જો વેચાણ ધીમે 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 પાણી શરૂ થઈ ગયું છે. એટલે કેમ ચોમાસાનો માહોલ, આ તમે જાવ ને એના વેચાણ પાણી હોય હોય ને હોય ને ડુંગરા હોય ને એમાં તો વધારે હોય. લોકેશન તમે જુઓ, આ ડુંગરાનું લોકેશન આમ ઝાડવા ને એવું છે ને, લોકેશન એક નંબર જ આવે. લોકેશનમાં કાંઈ ન ઘટે. તમે જોવો તો ખરા, લીલું લીલું ઘાસ, આમ કાંઈ ન ઘટે. જુઓ આ ટાઈપનું છે બધું. આનો કાંઈક રસ્તો છે ને સેજ ખરાબ છે, તમને હું બતાવું રસ્તો. તો આ ટાઈપનો આવો રસ્તો છે, આવો નવો નથી, આવો સિંગલ પટ્ટીનો છે, પણ આમ છે ઓલો છે. ઓલા પણ તમે વિડીયોમાં જાઓ તો એક નંબર લાગે, એમાં કાંઈ ન ઘટે. જે સામે તમને કમળાઈમાં ડુંગરો બતાવે ને એ ડુંગરે આપણે જવાનું છે. ના જો ઓલા પણ ગાંઠે કેવા મસ્તીના ઝીણા ઝીણા સરે છે, પણ તમને નહીં દેખાતું હોય, ઝૂમ કરીને તમને બતાવું. જો કેવા છે મસ્તીને. ના જો આ ગાર્ડન આવે ને આવતી કાલે આપણે આમાં વિડીયો ઉતારજો, એક નંબર આવજો. વિડીયોમાં તો કાંઈ ન ઘટે. કેવો માણસ આવું આપણે કેમ બરફમાં કાશ્મીરમાં જઈ એવી ફિલિંગ થાય છે. ફાઇનલી આ રસ્તો બની ગયેલો છે આ ગામથી. થોડોક જ ખરાબ છે, બાકી આમ રસ્તો તો એક નંબર છે, કાંઈ ન ઘટે. હવે તમને રસ્તાનો નજારો બતાવો એટલે કાંઈ ન ઘટે, એક નંબર રસ્તો છે. બોલો તો અહીંથી રસ્તો શરૂઆત થઈ ગઈ છે. કેવો રસ્તાનો નજારો આવ્યો તમે જોયો છે, એક નંબર નજારો, એટલે ફૂલે ફૂલ બહુ મસ્ત આવે. એટલે નજારામાં તો કાંઈ વસ્તુ ન ઘટે. રસ્તો એક નંબર બની ગયેલો છે. તો જઈએ આપણે ફટાફટ કદમગીરી કમળાઈમાના દર્શન કરવા. કેવો રોદો આવી ગયો બોલો. આજે કમળાઈ જવાનું છે. આ રસ્તો ડાયરેક્ટ ગાડી ચડાવીને તો આની સવાય. હા તો આપણે આ રસ્તાને વિદાય કરી દઈએ, આ રસ્તે ચડી જાય. આ રસ્તો તો આમ નીચે જાય છે, આપણે જઈએ કમળાઈ ડુંગરે ટુ વ્હીલ લઈને માથે.
હા, એનો કંઈક નજારો મને આનંદ આનંદ બહુ મજા આવે. જો લોકેશનમાં કાંઈ ઘટે કાંઈ નો ઘટે. લોકેશનમાં નીકળે ઓલા પણ ઝાડવા જો નીકળ્યા ઝાડવા, આમ ખાલી બગીચાની વાડી હોય ને આમાં બગીચા હોય ને તો એક નંબર લાગે. એટલે આંબા ને એવું હોય ને ફ્રૂટ ને ઝાડવા તો એક નંબર લાગે, એમાં તો કાંઈ નો ઘટે. અહીં લો વાદળ છાયો જુઓ, ઓલા પણ એક બંગલો છે જુઓ, આ ડુંગરાની માથે બંગલો બનાવેલો છે. ઓલા પણ ડુંગરાની માથે કમળાઈમાનું મંદિર છે. તો પાછા રાય નહીં છે આમ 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 વાક વાક ગોક વાક વાક ગોકમાં જઈને આપણે ના મંદિરે પૂછ્યું ક્યાં લગન તો નહીં પૂછ્યું. આગળ આગળ તો કેવા અલગ અલગ પ્રકારના વાક આપેલા છે બોલો, આપણે જોયા ન હોય ને એવા, આપણે આમ વિદેશના જેવા વાક જોઈએ ને એવા વાક અહીંયા કમળાઈમાના ડુંગરે આપેલા. તો વાઘ એવા આવે ને મારી વાહે તમને વાઘ દેખાય ને ગાડી પણ ના ચડતી બોલો. ડબલ સવારીમાં નવી ગાડી હોય ને તો ચડે, પણ અમારી પાસે જૂની ગાડી છે. નવી ગાડી હોય ને તો ફામ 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 ગઈ ગા. અમે ઇકો લઈને એકવાર જતા હતા બોલો. આજ પછી ઇકો અમારે મેકવો પીડ્યો તો ચડી જ ન શકે. કેમ? ઓ લોકેશન અમારા ગામ આમ ઓલું થાય આમ પણ બહુ મસ્ત આવે ને કોને ખબર ગાડી ચડશે કે ન ચડે, જોઈએ આગળ. આવતી ખેલે તો મજા આવશે, જાતી ખેલે થોડીક ભીડ પડી જાય એવું લાગે છે ગાડીને. અમને તો નહીં, અમારે ખાલી ગાડીને તો રૂટ કહેવાનો છે, અમારે તો ન કહેવાનો. અહીંયા જો વાઘ તો તમે જો અલગ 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 અલગ. ઓહો વાઘ તો જો ગાડી નહીં ચડે એવું લાગે. કાંઈ વાંધો નહીં, ધક્કો મારીને ચડાવી દેવું આપણે. ત્રણ સવારી હોય ને તો ગાડી ન ચડે, સિંગલ સવારી હોય ને સિંગલમાં ડબલમાં બેમાં તો ચડી જાય, ત્રણ સવારીમાં તો ચડાવવી બહુ મુશ્કેલ પડી જાય જૂની ગાડી. જો વાઘ ને રસ્તો તો તમે જુઓ, અરે મોટો વાઘ આવ્યો જોવો. ઓહો ઓ આલી આલી પીડા હોય ને તો આપણે હાઈટ કાંઈ ન ચડે બોલો. આમ જોવો તો ખરા વાઘ. ઓય બાપા કેટલો બધો ઊંચો ડુંગરો. અમારે ઉમેશભાઈ ડ્રાઈવર છે, જગ્યા હોય એક બે વાઘ આવશે લગભગ. જોવો હે આમ જોવો એટલું ખાલી લોકેશન એટલામાં રાખીએ, ઘેર બેર બદલાવતો નથી, ભલે ગાંધી થાય. હા આમાં ગાંધીની જ ગાડી ચડે, તમે ગેરમાં કાંઈ કાંઈ બદલાઈ નાખો તો ગાડી નહીં ચડી શકે. ગાડી તો ખબર આવતી ખેલા બહુ મજા આવશે આવતી ખેલે. હા તો ઓલા છે ઓલા ડુંગરા ને આપણે પૂકી ગયા તો એટલે ધ્યાન રાખજે ભાઈ, તારે આમું નહીં ને ધ્યાન રાખવાનું કે તમને આવી એક લાગી. જો ઓલા પણ આ ડુંગરા ને પૂકી ગયા છે, એનો કંઈક નજારો.
ગાડી જવામાં આવ્યો. આવો જોઈ જો મેડમ મેવભા યુટ્યુબ ચેનલ નું નામ છે મેડમ અલોક. જો મંદિર આવી ગયું છે પાસે. ભાઈ વાઘ છે, બહુ જોરદાર ખતરનાક વાઘ છે હો ઈ, ખતરનાક. ઊભી રાખજે, ઊભી રાખજે, જાવ દે, જાવ દે, હવે જાવ દે, જાવ દે. આમ તો આ ભેખાડે ને એવું વરસાદ છે ને એટલે આ ભેખાડે ને એવું બધું પડી ગયું હતું. તમને દેખાય ને આ બધું એની નીચે ખબડી ગયું હતું. હા ભાઈ બંધો, તો એ ગાડી આ ગેરામાં લેજો, લીવર તો દેતો નથી, લીવર મેકતો નથી ને ગાડો પાછી પડશે. તો આ ગાડી તો હાવ ગાંધી જાય, આમ કરતો તો બધું ખબડી ગયું છે વરસાદનું ફૂલે ફૂલ. આ બધા હાવ ટકરા થઈ ગયા, નકર તો રસ્તો એક નંબર હતો. અમારી ગાડી હવે હાવ થાકી ગઈ છે, હાવ એટલે હાવ. ઓ ગાડી કેવી ગાંધે, તમને અવાજ આવે કે નહીં આવતો એ કોમેન્ટ કરી દેજો, મને તો અત્યારે ખબર નથી, પછી વિડીયો જોવ તો ખબર પડે. કાંઈ વાંધો નહીં, આ આપણે ચડી ગયા છે, હવે હાલીને જવાનું છે આપણે હાલીને. ફાઇનલી તો આપણે ગાડી તો ચડાવી દીધી છે ને ગાડી જો પાર્કિંગ છે ને તો આપણે પાર્કિંગમાં ગાડી મેક દીધી છે. અહીંનો હું નજારો બતાવું. તો આપણે હાલીને શરૂઆત કરી દીધી છે કમળાઈમાં દર્શન કરવાની. આ ટાઈપનો રસ્તો છે જુઓ, તો આ ટાઈપ થોડુંક આપણે 10-15 રાહવા હાલવું પડે, થોડોક ઢાળ છે. આ ટાઈપનો 10-15 રાહવા થાય, બહુ આઘું નથી થતું. હવે તો ઠેઠ રસ્તો બની ગયો. પેલા નીચે દાદરા હતા, દાદરા ચડવા પડતા. આ ગાડીઓમાં 3 જણા હોય ને તો ગાડી ઘડીકમાં ન ચડે ને, આમ સારી ગાડી હોય તો ચડી જાય, પણ અમારી ગાડી તો ન ચડે, એ તો અમને જોવાઈ ગયું. ચાલો આપણે જઈએ મંદિર આગળ ગેટ પાસે જઈએ. થોડુંક હાલ્યા તોય થાકી ગયા, હાફ ચડી ગયા, હાવ હેઠેલી ચડ્યા હોય તો શું થાય બોલો. હા વચમાં તો પાણી ન મળે પાછું, હાવ ઓલું થઈ જાય. આ કમળાઈમાંનો ગેટ છે જુઓ, આ ગેટ એટલે આપણે દર્શન કરવા મંદિરે જઈએ છીએ. ને નીચે બધાને જમવાનું છે બપોરે પ્રસાદીનું. તો પછી આને આપણે જઈએ છે મંદિરે, ને મંદિર હમણાં ચણાય છે તમે જો. તો મંદિરનું ને એવું બધું કામકાજ ને એવું ચાલુ છે. એક આયા છે ને એક ગુફા છે અહીંયા જુઓ. તો ગુફામાં તમારે અંદર એક ઓલું કાંઈક શું પહેલાંની ગુફા, આપણે ગુફા કે અંદર કાંઈક છે, મને બહુ યાદ નથી, ઘણા સમય પહેલાં આવ્યો હતો ને. અહીંનો કાંઈક નજારો બતાવી દો. નજારામાં તો કાંઈ ન ઘટે. તો આ દાદરા છે, આપણે હાલીને આવીએ ને તો આ દાદરા હાલીને આપણે આવીને ગાડી લઈને આવી તો ઓલા પણ આવી ના હાલીને આવવાનો રસ્તો છે તમે જોવો. હે ઓહો, નજારો બહુ મસ્ત છે હો. નજારામાં કાંઈ ન ઘટે.
જુઓ આમ આ પાણી તો જુઓ કે એવું બહુ મસ્ત ફિલિંગ થાય છે. તો આપણે ફોટા થોડાક પાડી લઈ. ગુફા છે, તમે જુઓ, પાણી અંદર પણ દર્શન કરવા જઈએ કે આપણે હમણાં બતાવું. અહીંનું અંધારું છે થોડુંક, જુઓ. એ તમને અમે તો પહેલા દર્શન કરી આવ્યા હતા અને આ મંદિર હજી કામકાજ બધું ચાલુ છે. આ કંટડી છે જુઓ. તો આપણે કમળાઈમાના દર્શન કરી લીધા છે અને અહીંયા હોળી જગે એ કમળા ઉતારણી હોય ને આ હોળી જગે જુઓ. તો નીચે આપણે દર્શન કરી લીધા ને હેઠે જે આપણે ફોટા ને એવું બધું વિડીયો ને એવું શૂટ ઘણું બધું કરવાનું બાકી છે. તો ફટાફટ આપણે હેઠે જઈ. હા જુઓ, દાદરા નીચે તો હાવ પૂગી ગયા છે. તો આપણે પેલા એ ચપ્પલ છે, જોડા છે, ચપ્પલ જોડા. ઓલા ભાઈ ચપ્પલ પહેરીને વી ગયા, આપણે પેલા જોડા પહેરી લઈએ પછી નીકળીએ આગળ. તો આપણે પાછા અહીંયા ફોટાને એવું પાડવા ઊભા રહી ગયા હતા, તો ફોટાને એવું પાડી લીધું છે. એટલે અહીંનો કંઈક હવા અત્યારનો પવન બહુ મસ્ત નીકળ્યો છે. કેમ આજ વરસાદ નથી? પેલા ધીરે ધીરે સાટા કર્યા હતા. હું કહું હવે વરસાદ આવવાનો છે, હું કહું ભલે આવે, પણ વરસાદ કાંઈ આવ્યો નહીં ને આવો ખાલી પવન હશે ને વાદળ છાયો છે ને એટલે બહુ મજા આવે છે, કાંઈ ન ઘટે. ને હજી જુનાગઢ જઈને આ સફર ઉડશે. જો તો કેટલું બધું પબ્લિક પણ અહીંયા દર્શન કરવા આવે, ચોમાસાનો માહોલ હોય ને તેવા. તો ધીમે ધીમે પાછા આપણે કમળાઈમાં ડુંગરેથી નીચે ઉતરી છે. એનો કંઈક નજારો જો બહુ મસ્ત આવે છે, એક નંબર નજારો. નજારામાં તો કાંઈ ન ઘટે. લોકેશન પણ બહુ એટલે બહુ માથે તો રેખડા ડુંગરા ને ઓલા પણ જો નીકળે આમ જોવો તો નીકળે મોટા મોટા ડુંગરા છે. એકવાર આવા ટાઈપ ડુંગરા હોય ને, ડુંગરાની માલપા 24 કલાક લેવા રહેવા જવું છે એવી ચેલેન્જ કરવી છે. થોડોક તમે મને સપોર્ટ હરખો કરો ને પછી કરવાની છે. 24 કલાક રહેવાનું ડુંગરામાં. આવા કાંઈક ઊંચો ડુંગરા તમને બતાવે ને એ ડુંગરામાં કંઈક રહેવાનું કરશું આપણે. ના જુઓ કેવા કેવા વાઘ જાતે ખેલે તો ભી પડી ગયો છે. આજકાલ તો બેન ગાડીમાં ઉતરવાનું છે, કાંઈ ઉપાધિ તો નહીં એમ. અહીંનો નજારો પણ બહુ મસ્ત આવે. આન પર તો આ બધા ભેખાડા ને એવું છે ને, વરસાદ આવ્યો હતો ને ફૂલ એટલે બધી ખબડી ગયું હતું. ડુંગરા વાળી જગ્યામાં તો એવું જ છે. આપણે કેમ કેદારનાથ થાય, વરસાદ થાય, બહુ વરસાદ થયો એલાઉન થઈ જાય, પછી કેમ આવા ડુંગરા રહે એટલે બધું ખબડી ખબડી માથે આવે ને આને તારી ક્યાં જોયું છે. કેદારનાથમાં એવું જ છે. આ કદમગીરી છે ને એવું જ છે. ફૂલ વરસાદ આવ્યો તો એ તમે રહી ન ફાઇનલી તો આપણે પાછા ઘરે પૂગી ગયા છીએ. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહીજો. મળીએ એક નવા વિડીયો સાથે. ચાલ જય માતાજી, જય મા મોગલ, જય બાપા સીતારામ.